Gir Somnath ના ગીર પંથકની કેરી જગવિખ્યાત છે અને તેમાં દરેક પરિવારો પોતાના ઘરમાં વર્ષભરનું કેરીનું અથાણું ભારે ઉત્સાહ સાથે બનાવતા હોય છે.
હા.
પરંતુ આ વર્ષે કેરીનું અથાણું દુર્લભ હોય તેવું ખેડૂતોએ જણાવ્યું. આંબામાં આવેલું ફ્લાવરિંગ મોટાભાગનું ખરી પડતા કેરીનો નહિવત પાક થાય તેવી આગાહી કેરીના બગીચા ધરાવનાર ખેડૂતો અને વેપારીઓ કરી રહ્યા છે. પાનખર ઋતુની સાથે આંબામાં આવેલી નાની કેરી, જેને સૌરાષ્ટ્રમાં ખાખડી તરીકે ઓળખાય છે, ખાખડીના મોટા વાહનો ત્યારે મોટાભાગે અથાણા માટે નિકાસ થતી હોય છે.
અને બીજો મુદ્દો છે.
પરંતુ આ સિઝનમાં આંબાના ઝાડ પર નહિવત કેરીના પાકને કારણે હાલ મોટા વાહનોને બદલે માત્ર ગીરમાંથી ચાલીસ કે પચાસ કિલો નાની ખાખડી કે જે અથાણા માટે વપરાતી હોય તેની બજારમાં ઓછી આવકને કારણે ગૃહિણીઓ મુક્ત મને કેરીનું અથાણું નહીં બનાવી શકે તેવી પરિસ્થિતિ સર્જાય તેવું લાગી રહ્યું છે.
હા, જો. હું આજ વાડી બાજુ આવ્યો હતો, લુસાણા બાજુ.
સાહેબ, ખાખડી એવી બજારમાં આવેલી છે કે હાવ ઓછી જ આવે છે. આજે હું તમને કહું, અમારા અહીં બોલેરા ભરાતા એને બદલે આજે તમને કહું બે બે જણા લે છે તો એની અંદર પચાસ પચાસ કિલો ખાખડી એનું થાય છે. તો અત્યારે અથાણા માટે કેરી પણ ઓણસાલ મળશે.
જે અમારી અહીંયા યાર્ડમાં ખેડૂતોની અવર જવર રહે છે, એ લોકોની સાથે વાતચીત થતાં એવું માલુમ થાય છે કે ફ્લાવરિંગ આ વખતે બહુ સારું આવેલું, પણ સમય જતાં અત્યારે પચીસથી ચાલીસ ટકા જ ફ્લાવરિંગ રહ્યું છે. જે બાગ બે કરોડમાં ઇજારો જવાની હતી પચાસ લાખમાં, એટલે લગભગ તેત્રીસ ટકામાં ઇજારોમાં ગઈ છે. એટલે ખાખડી અને કાચી કેરી પણ અત્યારે.